Vadodara રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 પર આવેલી ટ્રેન અમદાવાદ હાવડા એક્સપ્રેસ ટ્રેનમાંથી 5 બાંગ્લાદેશી મળી આવ્યા. જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે થયેલા આતંકી હુમલા બાદ Gujarat પોલીસ દ્વારા ઘૂસણખોરી કરનાર વિરુદ્ધ કાર્યવાહી શરૂ કરી છે, જેને લઈને છુપી રીતે પ્રવેશ કરનાર ઘણા બાંગ્લાદેશીઓ ભૂગર્ભમાં ઉતરી ગયા છે તો ઘણા પરત જવા ભાગવા લાગ્યા છે. ત્યારે 26 એપ્રિલના રોજ મોડી રાત્રિના 2 વાગ્યે 15 મિનિટના અરસામાં અમદાવાદ હાવડા એક્સપ્રેસ ટ્રેન Vadodara રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 1 પર આવતા તેમાં ચેકિંગ કરાયું હતું, ત્યારે 5 જેટલા બાંગ્લાદેશી મળી આવ્યા હતા, જેમાં પતિ પત્ની, તેમના 2 બાળક અને અન્ય એક શખ્સનો સમાવેશ થાય છે. રેલવે પોલીસે તેમના આધાર પુરાવા ચકાસતા બાંગ્લાદેશના હોવાનું જાણવા મળ્યું હતું, જેથી તેમને ડિટેઇન કરીને હાલ રેલવે પોલીસ સ્ટેશન ખાતે રાખી આગળની કાર્યવાહી શરૂ કરાઈ છે. જમ્મુ કાશ્મીરના પહલગામમાં થયેલા આતંકી હુમલા બાદ સમગ્ર Gujarat પોલીસ દ્વારા ઘૂસણખોરી કરનાર બાંગ્લાદેશીઓને શોધી કાઢવાની Vadodara શહેરની તમામ પોલીસ એજન્સીઓ દ્વારા કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. ત્યારે જેને લઈને પશ્ચિમ રેલવેમાં પણ આવા ટ્રેનોમાં મુસાફરી કરતા ઘૂસણખોરીઓની તપાસ કરવા માટેની ડ્રાઈવ ચલાવવા માટે પશ્ચિમ રેલવે Vadodara ના નાયબ પોલીસ મહાનિરીક્ષક સરોજ કુમારી દ્વારા સૂચના અપાઈ હતી, જેના આધારે રેલવે એલસીબી, એસઓજી અને પોલીસ સ્ટેશન Vadodara ના કર્મચારીઓ અલગ અલગ ટીમો બનાવી ટ્રેનોમાં ચેકિંગ કરી રહ્યા હતા. દરમિયાન 26 એપ્રિલના રોજ રાત્રિના 2 વાગ્યે 15 મિનિટના અરસામાં ટ્રેન નંબર 12833 અમદાવાદ હાવડા એક્સપ્રેસ ટ્રેન Vadodara railway station platform number 1 ઉપર આવી ઊભી હતી, જેથી આ ટ્રેનમાં ચેકિંગ કરતા દરમિયાન 3 ટાયર એસી કોચમાં 3 શખ્સો તથા 2 બાળકો શંકાસ્પદ હાલતમાં મળી આવ્યા હતા. તેઓની પૂછતાછ કરતા શરૂઆતમાં તેઓ યોગ્ય જવાબ આપતા ન હોય તેઓને ટ્રેનમાંથી ઉતારી સઘન પૂછપરછ કરતા તેઓએ પોતે બાંગ્લાદેશી હોવાનું જણાવ્યું હતું. ત્યારબાદ તેઓ પાસે બાંગ્લાદેશી હોવાના પુરાવાની માંગણી કરતા તેઓએ પુરાવા રજૂ કર્યા હતા, જેથી તેઓને Vadodara રેલવે પોલીસ સ્ટેશન ખાતે લાવી નામ બાબતે પૂછતાછ શરૂ કરી હતી. ત્યારે તેઓએ ઓહિદુલ રુસ્તમ શેખ, પરવીન ઓહિદુલ શેખ, મારૂફ ઓહિદુલ શેખ, શાહરૂખ ઓહિદુલ શેખ, 4 હાલ રહેવાસી ચંડોળા તળાવ પાસે, મોઈદર બાબાની દરગાહ પાસે, અમ્મા મુરજીદની ગલીમાં, ઈસનપુર રોડ, અમદાવાદ, મૂળ રહેવાસી ગામ ભાઈડંગા, થાના કાલિયા, જિલ્લા નોરાઇલ, બાંગ્લાદેશ અને મોહમ્મદ શેર અલી મોહમ્મદ લુતપાર શેખ, જે હાલ રહેવાસી સિદ્ધાર્થ ટોકીઝની પાછળ અડાજણ પાટિયા ઝૂંપડપટ્ટીમાં સુરત, મૂળ રહેવાસી ગામ સીતારામપુર ચોક, પોસ્ટ થાના કાલિયા, જિલ્લા નોરાઇલ, બાંગ્લાદેશના હોવાનું જણાવ્યું હતું. બાંગ્લાદેશી દંપતીએ અમદાવાદ ચંડોળા તળાવ ખાતે ગેરકાયદે ચોરી છુપીથી ઝૂંપડપટ્ટી બનાવી કચરો વીણવાનું કામ કરતા હોવાનું તથા શેર અલી શેખે સુરત ખાતે ભીખ માંગવાનું કામ કરતા હોવાનું જણાવ્યું હતું. પોલીસે તમામને ડિટેન કરી Vadodara રેલવે સ્ટેશન ખાતે રાખી આગળની કાર્યવાહી શરૂ કરી છે.